છે તમારો એક અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો મસ્ત મજાનો અમે બે ભાઈ ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છીએ.
હમ
આજે પ્રોગ્રામ છે અમારે મેગીનો. તો નાઇટ ગેમિંગ કરવાની જંગલમાં મેગીનો વિડીયો બનાવવાનો છે. જે જીતે એને પાંચસો રૂપિયા મળશે
क्या बात कर रहे हैं?
અને જે હારે એને જે અમારા ગામનું તલાવ છે એમાંથી એક બોરડીનું ઝાડ છે એમાંથી પત્તું તોડીને લાવવાનું, એકલાને જવાનું, કેમેરાનો સાથ છે, મોબાઈલની જવાનું એને એકલાને.
પત્તો તોડીને લાવવાનું છે. કેમ કે જવાનું તો આને જ થશે,
તો મસ્ત એમ કેમ મારે જવાનું થશે એટલે તું મારે નરકો, તું હારવાનો.
કેમ કે જીતવાનો હું જ છું. હું ના હારું ને મને હા જીતવાનો હું જ છું.
તો મિત્રો કોમેન્ટ કરી નાખજો કોણ જીતશે ને કોણ હારશે. તો મળીએ તમને મસ્ત મજાની મેગી બનાવી. મિત્રો મસ્ત મજાની હવે મેગી આપણી ફાઇનલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે દહીં પરેશભાઈને કેમ કેમ કરે છે, હારે છે હારવાનો તો છે
હારવાના તો છે નહીં આપણે, આમ કે જીતવાનો જ છું હું.
એ તો જોઈ લેશું યાર. આ તારી ચમચ, આને શું કહેવાય, ચમચ કહેવાય.
હારવાનો તું જ છો એ તો મને ખબર છે.
એટલે મેગી ખાવા ચમચ હાલશે?
હમ ચમચ કે હાલે હાલે.
મને તો નહીં લાગે. તમે કોમેન્ટમાં કરી દેજો કે આ મેગી આ ચમચથી ખવાય કે પેલી શું તઈ ન તારી. તો હાલો ફાઇનલી મેગી.
એટલે આ ચમચી ખવાય, કેમ ના ખવાય?
એક કામ કર, પેલી આ ચમચ હાલ,
ચાલે.
પહેલાં હું મેગી લઈ લઉં પછી તને આપી દઉં.
હા
શું બાસ આવે મેગી આમ એકદમ મસ્ત બની હો. મારે ખાવી હોય તો બાકી આવી જાય, કોમેન્ટ નાખી દેજો. હાલો ભાઈ એક ચમચી થઈ ગઈ છે, એટલે તારી પણ લાવ, નકર વિડીયોમાં એમ થશે કે અમને કેવી રીતે બનાવી મેગી.
હા લઈ લે ને. હા
શું ખુશ્બુ આવે છે મેગીની. મેગી આપણે લઈ લીધી છે, જોઈ લો આ ડીશ ભરેલ છે. તો શું હારવા તૈયાર હો ને?
આપણે બે લઈ લ્યો.
તો
હારવામાં ના હોય તારે હારવાનું તૈયાર રાખવાની છે.
તો થઈ જાય શરૂ. ચલો શરૂ કરી નાખી, કેમ કે હારવાનું તો તારે છે.
આવો ચલો ચલો, તારે જ હારવાનું છે.
અરે તું હારવાનો હે યાર. શું મેગી ભાઈ ગરમ હે યાર, બહુ ગરમ લાગે.
એ તો જોવું પડે ચલો.
જોઉં છેલ્લે શું થાય.
જોઈએ કોણ હારે.
મેગી જેવું લાગતો નહીં હોય મને વિચાર.
પત્તો લેવા તૈયાર થઈ જાય. આ પાંચસો રૂપિયા મારા,
એ તો મારા ખાવાના પાણી.
મારે થોડીક જ.
કે મને બોલે છે. પાણી પાણી કેમ થાય તારે? ખૂટી જાય?
મારે તો ખૂટું આવી તો મારે ખૂટી ગઈ.
મારે તો ખૂટશે નહીં હવે.
बस हवा निकल गई।
તો તો પત્તો લેવા તૈયાર રહે.
પાણી મળશે? પાણી,
પાણી નહીં મળે, પાણી પીવું તો હારી જાય. પત્તો લેવા તૈયાર રહે તો હારી જાય.
હા, પાણી પીવું પડશે.
આપણે તો ખૂટી જવાની તો.
હા, તો એમ
હા, આવું કેવી તીખી હે. મારે તો ખૂટી ગઈ છે. તારે શું કરવું? હારી ગયો
પાણી દોશે.
તો તારે પત્તો લેવા જવું પડશે અને પાંચસો રૂપિયા હું જીતે લઈ લઈશ.
હા, કશો વાંધો નહીં. પાણી
ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ ફાઇનલ. તીખું લાગ્યું. પાણી જો, પાણી કેમ
તો પેલો પત્તો લઈ પછી પાણી પીએ.
હવે નહીં લેતા. પાણી દે મને.
પાણી પીવું તો હારવા તૈયાર હો?
ઓ પી દઉં. હા હા, વારો તૈયાર.
હા, કઈ વાંધો નહીં, હારવા પત્તો લઈ આય.
પત્તું તું લેવા જાજે, હું તો ખાલી મજાક કરતો હતો. તને શું લાગે હું હારી જવાનો હું?
આ અસલી મેદો હે, આ તો હે ને મરદ માણા ખાય છે કે તમારું કામ નહીં. પત્તો લઈ આય, સાનો પત્તો લઈ આય.
અરે આ પત્તું તારે લેવા જવાનું, હું નહીં જોતો, નહીં જોતો, મૂકી દે.
તો નહીં જોતો ને પાણી? હા, તો કઈ વાંધો નહીં યાર. મારે તો આટલી મેગી વધી છે, આપણે તો જીતી જવાના હે.
કશો વાંધો નહીં, મારે આટલી જ છે.
હા, તો એટલી ખૂટવાડી દે, એટલી ખૂટવાડી દે, ખૂટવાડી દેવો તારે.
તને શું લાગે હું હારવાનો છું? આવો ખૂટી જશે તમ તાર. આવો,
બસ કર, બસ કર, બસ કર, ખૂટવાડી.
હવે નહીં રહેવાય. પાણી દઈ દે.
अंकल जी पानी पिला दीजिए।
આપણે ભાઈ જીતી ગયા. તારે શું કરવું ફાઇનલ?
કશો વાંધો, હારી જવું મારે. પાણી પાણી.
હા, તો લે આ પાણી.
બહુ તીખી હતી
ભાઈ આ ચેલેન્જ હારી ગયો છે અને પાંચસો રૂપિયા હે ને મને મળી ગયા છે. ખાવામાં બહુ અઘરું લાગ્યું પણ પાંચસો રૂપિયા આવી ગયા.
ગાય, બહુ તીખી હતી એટલે હું હારી ગયો છું, પણ કશો વાંધો નહીં,
તો હજી એક ચેલેન્જ છે, અને જવાનું છે પત્તું લેવા એ તળાવમાં, અને એ હું નહીં જાઉં એકલો, કાંઈ કેમેરામેન નહીં જાય, એકલો જશે ફોન લઈને. તો હાલો પાંચસો રૂપિયા આવી ગયા મારે.
કોઈ વાત નહીં મિત્રો, કેવું ગમે વાંધો નહીં, હું
તીખું લાગી યાર મને પણ. હા હા, પાંચસો રૂપિયા.
पैसा ही पैसा होगा।
સવારે તો હવે મારે ડાયરેક્ટ ફરવા જવું હે, પાંચસો રૂપિયા લઈને સવારે છૂટી આલો ભાઈ.
એ તો હાર્યા કરી એવા પૈસા
તો કેવું લાગે હે હારીને?
હારીને તે મરચું બહુ બહુ નાખી દીધું હતું.
તો પત્તો લેવા તૈયાર હોય એકલો?
કશો વાંધો નહીં, જાય
અને ગામના કહેતા હોય ભૂત થાય, બીક તો નહીં લાગતી ને?
છે તો હવે જવું તો પડશે, તો આપણે ચેનલ મિત્રોને બતાવવું તો પડશે આ.
જવું પડશે, કેમ કે આ ઓડિયન્સ આમાં જોવે છે, જવું તો પડશે.
હમ એટલે જ ને.
કેમેરામેન પણ સાથે નહીં આવે અને હું પણ નહીં આવું.
હમ એ તો જવું તો પડશે જ આપણે.
આમ કદાચ હું હાર્યો હોત ને તો હું એકલો જાત. જાવું તો પડે જ, કેમ કે આપણો કેમ વિડીયો ચાલુ છે.
કશો વાંધો નહીં, હા તો હું જઈશ.
તો હાલો આવો ને આપણે મેકી આવે તળાવમાં પત્તું લેવા. પત્તું લઈને આવે તો ઘણી આપણે બેસીને
તો મિત્રો હવે આવ્યો છું હું પત્તું લેવા. તે અહીં બધા કહેતા હોય કે બીક લાગે છે બહુ. હવે આપણે પત્તું લેવા તો જવું જ પડશે, તો લઈને આપણે જવું તો છે. એટલે આપણે હાલો બીક લાગે રહી પત્તું લઈને જતા રહી. તો આ છે બહુ આપણે ઝાડ, આપણે પત્તું લઈ લઈ. ચલો આપણે મિત્રો પત્તું લઈ લીધું છે. તો હવે ચલો મિત્રો આપણે જઈએ છીએ. મને તો હવે બહુ બીક લાગે રહી. હવે ઇધર કાંક થયા. ચલો હવે ચલો.
ફાઇનલ પત્તું લઈને આવે છે. વીએસ કન જોઈ શું કેટલી એને બીક લાગી, બિયાણ હોત નહીં. એટલે પત્તું લાવ્યો કે નહીં?
હા પત્તું તો લાવ્યો.
હે હું થયું?
હાલે તારું પત્તું. મને તો બહુ બીક લાગી યાર.
કા હું થયું?
શું અહીંયા કેટલો અવાજ આવતો હતો, મને કાંક દેખાડ્યું રે યાર. હવે તો હું કદી ચેલેન્જ આવો કરીશ જ નહીં, મને તો બીક લાગે.
તો પહેલાથી આ જો ફાઇનલી મિત્રો પત્તું લઈને આવી ગયો છે અને મને એમ કહે કે હું બિયાણો હતો ને આમ તેમ આવી ગયો છે.
હવે તો મારે એને જીતવું જ પડશે મિત્રો. હવે તો હું
તો આપણે આ વિડીયો એન્ડ કરી.
હા
વિડીયો એન્ડ થાય તો કોમેન્ટમાં તમે કહી દેજો કે આગળ અમે કયો વિડીયો બનાવી.
હું તો હવે ચેલેન્જ નહીં કરવાનો.
કેમ હવે ન કરવાનો? ના, ઓડિયન્સની જે કમેન્ટ આવશે એ વિડીયો આપણે કરવો જ પડશે.
ના કઈ કોઈ બી ના ના
ઓડિયન્સ જેમ કે એમ આપણે કરવું પડશે.
ના તો કશો ઓડિયન્સ માટે તો ઓડિયન્સ માટે તો કરી નાખશું, આવો બનાવી નાખશું.
વિડીયો બનાવીશ કે નહીં બનાવે? બનાવવો પડશે ને. હા તો વિડીયો અમે એડ કરી.
આ તો મિત્રો તમે કોમેન્ટ કરજો.